ચિત્રા જીઆઈડીસી ફેક્ટરીના માલિક પર જીવલેણ હુમલો. ભાવનગરમાં ચિત્રા જીઆઈડીસીમાં આવેલી અમૃત બેકરીના માલિક દિનેશ અનિલકુમાર પમનાણી ફેક્ટરીની બહાર ગેરકાયદેસર રીતે કેબિન રાખી અસામાજિક પ્રવૃત્તિઓ અને દારૂની મહેફિલો માણતા હોય ત્યારે અમૃત બેકરીના માલિક વારંવાર લુખ્ખા તત્વોને અહીં બેસવાનું ના કહેતા, પરંતુ આવા અસામાજિક તત્વોએ જાણે પોલીસનો કોઈ ડર જ ના હોય તેમ દારૂની મહેફિલ માણતા હતા. આજરોજ ફરી એકવાર દિનેશભાઈ તેને સમજાવવા ગયા ત્યારે લોકો લુખ્ખી દાદાગીરી કરીને દિનેશભાઈ પર પાઇપ વડે હુમલો કરવામાં આવ્યો હતો. હાલમાં દિનેશભાઈને માથા પર ગંભીર ઈજા પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. ભાવનગરની કાયદા વ્યવસ્થા પર ફરી એકવાર સવાલ ઊભો થયો છે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, bhavnagar.
કે આપનું નામ શું છે?
દિનેશ.
શું બનાવ શું બન્યો ભાઈ?
ફેક્ટરીની બહાર ગલ્લો હતો. અમારા બાપા પપ્પાએ કીધું કે રાત્રે દારૂ પીએ છે માણસો, તો કીધું કે એને સમજાવી દે. તો એના પપ્પાએ મને માર્યો.
કોણ વ્યક્તિ હતી મારવા?
અભિભાઈ, અભિભાઈના પપ્પા અને એમના કાકા.
હા, શેની ઉપર તમારી હુમલો કર્યો?
ભાઈ બધા
કેટલા વ્યક્તિ હતા મારવાવાળા?
ત્રણ જણ
ત્રણ વ્યક્તિ.
ત્રણ.
ઓકે કાકા, આપનું નામ શું છે?
અનિલ કુમાર મિલકીરામ પોમનાણી.
શું બનાવ શું બન્યો?
અમારી જીઆઈડીસી ચિત્રામાં અમૃત બેકર નામની ફેક્ટરી છે, ત્યાં એક અભિજીતસિંહભાઈનો ગલ્લો છે.
હમ હમ
એને ત્યાં રોજ અવારનવાર દારૂની પાર્ટી કરતા એમને ઘણી ફેરી સમજાવેલ કે ભાઈ બંધ કરો, ત્યારે દર ફેરી એ લોકો અમને મારી નાખવાની ધમકી આપે છે, ફેક્ટરી બંધ કરી દો, પણ અમે આ પાર્ટી બંધ નહીં કરશું. બહુ સમજાવ્યા પછી બી એ લોકો નથી સમજતા. આજે બહુ સમજાવવાનો પ્રયત્ન કર્યો તો મને ગાળાગાળી કરીને મારો દીકરો આવ્યો દિનેશભાઈ, દિનેશભાઈ અનિલકુમાર પોમનાણી, તો એને બી સમજાવવાનું કર્યું તો એ લોકોએ અમારી ઉપર જાન હુમલો કર્યો અને એમ કીધું વયા જાઓ નહીંતર મારી નાખશું. પાઇપ અને ધોકા વડે અમારી ઉપર હુમલો કર્યો.
કોણ વ્યક્તિ હતું? વ્યક્તિનું નામ ખબર?
અભિજીતસિંહભાઈ અને ઉર્ફે અભી, અમને પપ્પા, એમના બાપા અને ત્રણ ચાર જણા, ત્રણ જણા લગભગ એના શખ્સો હતા.
આ વિશે પોલીસ ફરિયાદ કરી છે કાકા?
હા, ત્યારે ફોન કર્યો તો સો નંબરમાં લાગ્યો નહીં, પછી ડીડી વિધાને અમે ફોન કરેલો.
અત્યારે કઈ જગ્યા ઉપર તમે આવ્યા છો કાકા?
અત્યારે સરટી હોસ્પિટલમાં લાવ્યા છીએ. અવારનવાર સમજાવ્યા પછી બી લોકો સમજતા નથી. આપણી ચિત્રા યુડીજીમાં બહુ આ લોકોની આ બહાર ગલ્લાવાળાની અમને બહુ તકલીફ છે. જ્યારે ત્યારે ધમકી આપે છે તમે ફેક્ટરી બંધ કરીને વ્યા જાઓ, પણ અમે નહીં જઈએ ને અમે આ દારૂની પાર્ટી બંધ નહીં કરીએ.